mehsanaના વિસનગરમાં ST bus stand અને ઉમા માર્કેટ વચ્ચે જવાનો માર્ગ બંધ કરાતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. ST વિભાગ દ્વારા રસ્તો બંધ કરીને ફેન્સિંગ કરવામાં આવ્યું છે, જેના કારણે ઉમા માર્કેટ તરફ જવાનો માર્ગ અવરોધિત બન્યો છે. આ પગલાંનું કારણ બસ સ્ટેન્ડના માર્ગ પર અકસ્માત ન થાય તે રાખવામાં આવ્યું હોવાનું જણાવાયું છે. પણ રોડ બંધ થતા વેપારીઓના ધંધાઓને સીધી અસર પહોંચી છે. તો આવી સ્થિતિમાં વેપારીઓએ રાજ્યના આરોગ્ય મંત્રીને રજૂઆત કરી હતી. આરોગ્ય મંત્રીએ તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કર્યું અને ડેપોના અધિકારીઓ સાથે ચર્ચા કરવાની બાહેંધરી આપી. હવે જોવાનું રહ્યું કે આ માર્ગ પુનઃ ખુલ્લો થાય છે કે નહીં અને વેપારીઓના ધંધામાં પુનઃ ગતિ આવે છે કે કેમ.
વિસનગર ડેપોની અંદર પહેલાં જે માર્ગ ઉપરથી બસો આવતી હતી એ માર્ગ સાંકડો થતા તેમજ રિક્ષાઓ ઊભી રહેતા આપણે MN side, MN science college છે એ તરફી આપણે મોટું ઓપનિંગ કરી અને બસોની આવાજાહી માટે આપણે એ માર્ગ ઓપન કર્યો હતો. લગભગ એને પણ ઘણો સમય થયો, પરંતુ આ બાજુનો જે માર્ગ છે એ બંધ થતાં આપણે ત્યાં આગળ ઓલરેડી ત્યાં આવવા જવા માટેની વ્યવસ્થા કરી છે, પરંતુ અંદરના ભાગની અંદર જે ફેન્સિંગ મારીને એક જ જગ્યાએથી બસ સ્ટેન્ડમાં પ્રવેશ થઈ શકે એ પ્રકારની ડિઝાઇન કરી હતી. વેપારીઓની માગણી એવી છે કે જે ફેન્સિંગ અંદરની બાજુ કર્યું છે એ ફેન્સિંગ તમે દૂર કરો અને અહીંથી જ એન્ટ્રીઓ આપો એવી માગણી હતી. એ ઉપર અમે વિચાર કરી રહ્યા છીએ. એટલે ST સત્તાવાળાઓ તેમજ જનહિત અને એના ભવિષ્યની અંદર એના શું ઇમ્પ્લિકેશન્સ આવશે એ બધું વિચાર્યા પછી નિર્ણય લઈશું.
અને અમે પહેલાં ડેપો આ બાજુ હતો, આ બાજુ થયો એટલે રસ્તો બંધ થઈ ગયો. એ વખતે હું ઉપવાસ પર બેઠેલો ને એ વખતે ઋષિભાઈને સાથે લઈને ફળદુ સાહેબને ત્યાં ગયેલા અને ફળદુ સાહેબે રસ્તો ખુલી આપેલો. પછી ઘણા વર્ષો રસ્તો આ ચાલુ રહ્યો, કોઈ એક્સિડન્ટ થયેલો નહીં. અને ફરીથી કંઈક આન તાન લીધે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો, તારની વાડ કરવામાં આવી, એટલે ઘણા વેપારી આલમનું નુકસાન થયું અને પબ્લિકને પણ નુકસાન છે. એનું કારણ છે પબ્લિકને વધારે ચાલવું પડે જવા માટે. એટલે આ રસ્તો તારની વાટ ખોલી નાખશી તો કોઈ એક્સિડન્ટ થવાનો નહીં ભવિષ્યમાં. એ એક્સિડન્ટ થાય તો આ બાજુ પણ થાય એક્સિડન્ટ.
વિદ્યાર્થી, મુસાફરો.
એટલે આ તારની વાટ ખોલી નાખે તો આ બધું નિરાકરણ થઈ જાય, કશું કોઈ બીજો પ્રશ્ન જ નહીં.
ઋષિભાઈ અત્યારે આવ્યા ને પોતે નિરીક્ષણ પણ કર્યું ને આપ જોડે ચર્ચા કરી, શું લાગે છે?
ઋષિભાઈ ચર્ચા કરી બરાબર, પણ એ વખતે ઋષિભાઈ સાથે જ રાખીને અમે દરવાજો ખોલાયો હતો.
દરવાજો ખોલાવડાવેલો.
2 વર્ષ પહેલાં રસ્તો ખુલ્લો, આજે રસ્તો જે બ્લોક કર્યો એ રસ્તો ખુલ્લો હતો. ઋષિભાઈ સાહેબે જાતે આવીને ખોલાયો હતો. તો ઋષિભાઈએ બ્લોક નખાઈને પબ્લિકને આવવા જવા માટે રસ્તો મૂક્યો હતો. ગમે તે કારણોસર, હવે એ કારણોસર ડેપો મેનેજર ડીસીને ખબર, તાર ફેન્સિંગ થઈ ગયું. હવે તાર ફેન્સિંગ થઈ એનો વાંધો નહીં, પછી ચોમાસામાં પાણી ભરાઈ જાય. હવે ઋષિભાઈ આજ આવવાના હતા કે તાત્કાલિક સફાઈ કરી રસ્તો ખુલ્લો કર્યો અને પાછો વરસાદ આવશે પાછું પાણી ભરાવાનું, એટલે એ રસ્તો બિનઉપયોગી. હાલ જે રસ્તો તાર ફેન્સિંગ વાળો છે ને બિનઉપયોગી જ છે.
બિનઉપયોગી રસ્તો.
અને બીજું આ રસ્તા ઉપર વધારે ઘસારો વિદ્યાર્થીઓ, GD high school, Nutan high school, DD હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ, CN કોલેજની વિદ્યાર્થીનીઓ બધું અહીંથી જવાવાળી છે. અને બીજું આ રસ્તો બંધ કરવા જે પેશન્ટો ઇમરજન્સી કોઈ ગામડાથી વધારે આવે પેશન્ટો એસટીમાં, એ પેશન્ટો અહીંયા સામેના બાજુ માર્કેટમાં દવાખાના જ છે બધા. દવાખાના ઉપર જે પેશન્ટ જવામાં ઇમરજન્સી કોઈ પેશન્ટ આવ્યું તો જતો વાર લાગે ફરીને.